રાજસ્થાનના ઉદયપુરથી કીમ અને ત્યાંથી Ankleshwar આવી ગયેલા સગીર વયના બાળકને Ankleshwar શહેર બી ડિવિઝન પોલીસે પુનઃ પરિવાર સાથે સુખદ મેળાપ કરાવ્યો હતો. ઉદયપુરથી કીમ અને ત્યારબાદ Ankleshwar આવી ગયેલ અને ગુમ થયેલ બાળકને Ankleshwar શહેર બી ડિવિઝન પોલીસે તેના પિતા સાથે સુખદ મેળાપ કરાવ્યો હતો, જેને લઈને પરિવારમાં ખુશીનો માહોલ છવાયો હતો. પ્રાપ્ત મળતી વિગતો મુજબ, Ankleshwar શહેર બી ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન Ankleshwar જીઆઈડીસી બસ ડેપોમાં આવતા એક બાળક આજુબાજુ ફરતો હોય અને જેઓ ખૂબ મૂંઝવાયેલ જણાતા બાળક પોતાના પરિવારથી ગુમ થયેલો હોવાનું પોલીસને પ્રથમ દ્રષ્ટિએ લાગ્યું હતું, જેને લઈને બાળકને પૂછપરછ કરાતા ના જવાબ પરથી તે ગુમ થયેલ જણાયો હતો, જેને પોલીસ મથકે લાવી ચાઇલ્ડ વેલફેર ઓફિસર દ્વારા પૂછપરછ કરાતા સદર સગીર વયનો બાળક તેના ગામના ખેતારામ સાથે કીમ ખાતે આવેલ અને ત્યાંથી કોઈકને કહ્યા વગર કીમથી Ankleshwar જીઆઈડીસી બસ ડેપો ખાતે આવી ગયેલ હોય, જેથી રાજસ્થાનના ઉદયપુર ખાતે રહેતા તેના પિતાનો સંપર્ક સાધવામાં આવ્યો હતો અને તેઓને Ankleshwar બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં બોલાવી મળી આવેલ સગીર વયના બાળકને તેના પિતા સાથે સુખદ મિલન કરાવી બાળકને તેના પિતાને સોંપવામાં આવ્યો હતો.